શિયાળાની કડકડતી ઠંડીમાં ફૂટપાથ પર ગરીબોની હાલત કફોડી થાય છે. ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન આવા નિસહાય ગરીબોની વહારે આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા ધાબળા વિતરણ સેવાની હૂંફ યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો છે. શિયાળાની ઋતુમાં ધ્રુજાવતી ઠંડીને ધ્યાનમાં રાખીને સતત ચોથા વર્ષે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા નિરાધાર અને જરૂરિયાતમંદ લોકોને ધાબળા વિતરણ કરી પોતાની આગવી સેવાની હૂંફ આપવાનો સેવા યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ અભિયાન અંતર્ગત વિવિધ અશક્તા આશ્રમ, ઘરડાઘર, અનાથ આશ્રમ સહિત અનાથ આશ્રમ સહિતના આશ્રમોમાં નર્મદા પરિક્રમા કરતા ભાવિક ભક્તોને વિતરણ કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત સતત એક મહિના સુધી મંડળના કાર્યકરો રાત્રિના વિવિધ વિસ્તારોમાં ફરી નિરાધાર લોકોને નિરાધાર લોકોને ધાબળા ઓઢાવવામાં આવશે. સંસ્થાના સંચાલક તરંગ શાહ અને આશય શાહ તથા અન્ય સેવાભાવી સભ્યો દ્વારા આ અભિયાન અંતર્ગત પાંચ હજાર ધાબળાનું વિતરણ કરવામાં આવનાર છે. આ સેવા યજ્ઞ અમેરિકામાં વસતા vadodaraના ગ્રુપના સહયોગથી ચલાવવામાં આવી રહ્યો છે. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.